જય માં લક્ષ્મી. આજના વિડીયોમાં અમે જાણીશું પવિત્ર ઉત્પત્તિ એકાદશી પર ખાસ બે દીવો પ્રગટાવવાના આધ્યાત્મિક રહસ્યો અને ફાયદાઓ વિશે. આ ઉપાય ન ફક્ત જીવનમાં ધન અને સમૃદ્ધિ લાવે છે, પણ શાંતિ અને પવિત્રતાનું નવું સંકેત પણ આપે છે. જો તમારું જીવન સુખમય બનાવવું હોય તો આ વિધિને અંત સુધી જરૂરથી સમજો. ઉત્પત્તિ એકાદશી કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષમાં ઉજવવામાં આવતી એક પવિત્ર તિથિ છે, જે ધર્મ, ભક્તિ અને પાપમુક્તિ માટે પ્રખ્યાત છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુએ મૂર નામના રાક્ષસને પરાજય આપ્યો હતો. આ તિથિમાં દીવો પ્રજ્વલિત કરવાનો મહિમા અનંત છે. દીવો માત્ર પ્રકાશનું સાધન નથી, પરંતુ આ તિથિમાં તેનો આધાર આધ્યાત્મિક ઉર્જાના પ્રવાહને ખીલે છે. આ દિવસે ખાસ કરીને બે દીવો પ્રજ્વલિત કરવાનો મહિમા છે, જે જીવનમાંથી નકારાત્મકતા દૂર કરી સકારાત્મકતાનો પ્રકાશ ફેલાવે છે. આ બંને દીવોનું અલગ અલગ કાર્ય અને અર્થ છે. મુખ્ય દ્વાર પર પ્રગટાવેલો દીવો ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર કરે છે, દેવી દેવતાઓના પ્રવેશ માટે પવિત્રતા લાવે છે અને ઘરના માળખાને આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. સાંજના સૂર્યાસ્ત પછી દીવો પ્રજ્વલિત કરવો. ઘરના મુખ્ય પ્રવેશદ્વારની બહાર રાખો. માટલી અથવા લોખંડનો દીવો અને તેલ, મુખ્યત્વે કાચું તેલ અથવા તિલનું તેલ. દીવામાં રૂની વળી નાખી તેલ ભરો. તેમાં તુલસીના પાન અને ચોખાના થોડા દાણા ઉમેરો. દીવો પ્રગટાવ્યા પછી દીપકની આસપાસ નમો નારાયણાય મંત્રનો જપ કરો. દીવો દક્ષિણ પૂર્વ તરફ મૂકવો. ઘરમાંથી દુષ્ટ આત્માઓ અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. ઘરના સભ્યોને આરોગ્ય અને મનોકામનાની પ્રાપ્તિ થાય છે. આ દીવો સુખ, શાંતિ અને ધન પ્રાપ્ત કરવાનું દ્વાર ખોલે છે. વાસ્તુદોષ નિવારણમાં મદદરૂપ છે. શાંતિ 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 હિ સ્વાહા. પૂજાઘરનું કેન્દ્ર એટલે પૂજા અને ધાર્મિક ઉર્જાનું કેન્દ્રીકરણ. અહીં પ્રજ્વલિત થતો દીવો ભક્તિભાવનો પ્રકાશ ફેલાવે છે, જે પરિવારને આધ્યાત્મિક શક્તિથી મજબૂત બનાવે છે. ઘીનો દીવો, કેસર અને તુલસીના પાન. પૂજાના મંડપમાં ભગવાન વિષ્ણુની પ્રતિમાના સમક્ષ મધ્યમાં રાખો. ઘીનો દીવો તૈયાર કરો અને તેમાં રૂની વળી નાખો. દીવામાં તુલસીના બે પાન અને થોડી કેસર ઉમેરો. મંત્ર દીપજ્યોતિ પરમમ શુક્રમનો 11 વાર જપ કરો. વિષ્ણુજીની આરતી ગાવો અને ભગવાનને મીઠાઈ અથવા ફળનો નૈવેદ્ય ધરાવો. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ સર્જાય છે. આ દીવો આધ્યાત્મિક ઉર્જા વધારતો હોય છે, જેનાથી પરિવારના સભ્યોમાં ભક્તિભાવ ઊંડો બને છે. આ દીવો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રદાન કરે છે.
શ્રીમદ વૈષ્ણવાય નમઃ. દીવો ઘરમાં માત્ર પ્રકાશ નહીં, પરંતુ શાંતિ, સુખ અને સમૃદ્ધિનો સંકેત લાવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો ઉત્પત્તિ એકાદશી પર દીવો પ્રગટાવીએ તો તે 100 યજ્ઞોના ફળ સમાન છે. દીવા પ્રગટાવવાથી મનોમન શાંતિ મળે છે અને તણાવ દૂર થાય છે. મુખ્ય દ્વારનો દીવો ઘરમાં ધનપ્રાપ્તિ અને સમૃદ્ધિના દરવાજા ખોલે છે. મુખ્ય દ્વારનો દીવો દક્ષિણ પૂર્વમાં મૂકવો શ્રેષ્ઠ છે. પૂજાઘરનો દીવો ઉત્તર અથવા પૂર્વ તરફ મૂકવો. ઘી અને તેલ પવિત્ર હોવું જોઈએ. વળી અને દીપક પવિત્ર રીતે તૈયાર કરવાનું ધ્યાન રાખવું. દીવો પ્રગટાવ્યા પછી તેને પૂરો થાય તે સુધી નિભાવવો જોઈએ. પવનથી બચાવવા માટે દીપકને યોગ્ય સ્થાન પર રાખો. દીવો પ્રગટાવતી વખતે શાંતિપૂર્ણ માહોલમાં ભજન કે મંત્રજાપ કરવો. ઉત્પત્તિ એકાદશીના દીવો જીવનમાં ધર્મ, ભક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક છે. આ દીવો પ્રજ્વલિત કરવાથી પરિવારના જીવનમાં ધન, શાંતિ અને સુખની વૃદ્ધિ થાય છે. દીવો માત્ર પ્રકાશ લાવતો નથી, તે ભક્તને આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ દર્શાવે છે. આમ, ઉત્પત્તિ એકાદશી પર દીવો પ્રગટાવવો એ સંસ્કૃતિનું પાલન કરવાનો શ્રેષ્ઠ ઉદાહરણ છે, જે ભક્તિના માર્ગ પર તમને આગળ વધારશે અને જીવનમાં પવિત્રતા લાવશે. ઉત્પત્તિ એકાદશી એ હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં એક મહત્વપૂર્ણ દિવસ છે. આ તિથિ દરેક વર્ષે કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષના એકાદશી દિવસે મનાવવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીનું મુખ્ય મહત્વ એ છે કે આ દિવસે ભગવાન વિષ્ણુએ મૂર રાક્ષસનો સંહાર કર્યો હતો અને એકાદશી તિથિનું ઉદય થયું હતું. આ દિવસે વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે, જે પાવન ભક્તિ અને ધર્મ માટે ખૂબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો પૂજન ઘરના દરવાજા પર, ઘરના ખૂણામાં અને પૂજાઘરમાં ખાસ રીતે કરવો જોઈએ. આ પૂજા પવિત્રતા અને સુખશાંતિ લાવવી છે. આ દિવસે ખાસ કરીને વ્રત રાખવાનું અને ઉપવાસ કરવાનું અનુસંધાન છે. વ્રત રાખવાથી ભક્તના બધા પાપ નાશ પામે છે અને તેને શ્રેષ્ઠ ફળ મળે છે. આ તિથિ પર ભક્તો પોતાના ઘરોમાં દીવો પ્રગટાવતા છે. દીવો પ્રગટાવવાનું ખાસ મહત્વ છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી પ્રગટતી ઉર્જા અને પ્રકાશથી આસપાસનો વાતાવરણ શુદ્ધ થાય છે. એ ભક્તિના જીવનમાં શાંતિ અને સુખશાંતિ લાવે છે.
ઉત્પત્તિ એકાદશી એ એવી તિથિ છે જે પરમ પાવન છે અને ભક્તિ, શ્રદ્ધા અને પવિત્રતા માટે ખાસ મહત્વ ધરાવતી છે. આ દિવસે કરેલા વ્રત, પૂજા અને દીવો પ્રગટાવવાથી ભક્તના જીવનમાં એક નવી ઊર્જા અને ઉત્સાહનો અનુભવ થાય છે. આ તિથિ પર આપણે સૌએ આ ઉપાયોને શ્રદ્ધાથી અનુસરવાનું જોઈએ અને જીવનમાં સુખ, શાંતિ અને ભક્તિનો અનુભવ કરવો જોઈએ. આ તિથિ પર આપણે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનો પૂજન કરવાની સાથે સાથે પોતાના પરિચયના લોકોને દાન આપવું, એમને ભોજન કરાવવું અને પવિત્ર કાર્યમાં લાગવું, આ બધું ભક્તિના જીવનને વધુ પવિત્ર બનાવે છે. એથી ઉત્પત્તિ એકાદશી એક ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, જેમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની કૃપાથી આપણી જિંદગી પ્રકાશિત થાય છે. ઉત્પત્તિ એકાદશી એ એવી પવિત્ર તિથિ છે જે આપણને જીવનમાં ધન, શ્રદ્ધા અને પવિત્રતાનું મહત્વ સમજાવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સુમેળ આવે છે. આ તિથિનો અર્થ માત્ર ભૌતિક લાભમાં નથી, પરંતુ આધ્યાત્મિક માર્ગ પર અમલ કરીને આપણે મન, આત્મા અને શરીર બંનેને શુદ્ધ કરી શકીએ છીએ. જ્યારે આપણે આ દિવસે ભક્તિ અને શ્રદ્ધાથી પ્રાર્થના અને પૂજા કરીએ છીએ, ત્યારે ન માત્ર આપણે ભગવાન વિષ્ણુની કૃપા મેળવતા છીએ, પરંતુ આપણા જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિ પણ પ્રવેશ કરે છે. તેથી આ પવિત્ર એકાદશી દિવસને શ્રદ્ધાપૂર્વક ઉજવીને જીવનમાં શુભ પ્રભાત, શ્રેષ્ઠતા અને આનંદ લાવવો જોઈએ. ઉત્પત્તિ એકાદશી પર પ્રગટાવેલા ખાસ બે દીવો માત્ર ઘરને પ્રકાશિત નહીં કરે, પણ પવિત્ર ઉર્જાથી તમારા જીવનને બદલી નાખે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કરેલા ઉપાય તમારા માટે અનંત શુભલાભ લાવી શકે છે. તો આ તિથિ પર આ દિવ્ય વિધિ કરવાનું ચૂકશો નહીં. જય માં લક્ષ્મી.